તો જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર અને આજે તારીખ 29/2/2024ને વાર ગુરુવારના મુખ્ય સમાચાર પર નજર કરીએ ત્યારે લસણ. તો ખેડૂત મિત્રો, લસણની વાત કરીએ તો કે મધ્યપ્રદેશમાં નવા લસણની પુષ્કળ આવકો જોવા મળી. ભાવમાં કિલોએ 15 રૂપિયાનો ઘટાડો. ગુજરાતમાં પણ લોકલ આવકનો અભાવ, દેશાવરની આવક ઉપર જ વેપારો થયા. ગોંડલ માર્કેટમાં લસણના ભાવ 1001 રૂપિયાથી ઉપરમાં 2971 રૂપિયા અને જેતપુર માર્કેટમાં 1250 રૂપિયાથી ઉપરમાં 2096 રૂપિયા સુધી બોલાયા. કપાસ. તો ખેડૂત મિત્રો, કપાસની વાત કરીએ તો કે કપાસમાં સતત સુધારા તરફી બજારની શરૂઆત જોવા મળી. કપાસના ભાવમાં 10થી 15 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. અમરેલી માર્કેટયાર્ડમાં કપાસના ભાવ 1090 રૂપિયાથી ઉપરમાં 1722 રૂપિયા અને ગોંડલ માર્કેટયાર્ડમાં 1251 રૂપિયાથી ઉપરમાં 1651 રૂપિયા સુધી બોલાયા. મગફળી. તો ખેડૂત મિત્રો, મગફળીની વાત કરીએ તો કે સિંગતેલ અને સિંગદાણાની ઓછી ડિમાન્ડ વચ્ચે ભાવમાં નરમાઈનો માહોલ જોવા મળ્યો. મગફળીના ભાવમાં 10થી 15 રૂપિયાની વધઘટ સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. રાજકોટ માર્કેટયાર્ડમાં મગફળીના ભાવ 1125 રૂપિયાથી ઉપરમાં 1248 રૂપિયા અને જૂનાગઢ માર્કેટયાર્ડમાં 1120 રૂપિયાથી ઉપરમાં 1263 રૂપિયા સુધી બોલાયા. જીરું. તો ખેડૂત મિત્રો, જીરુની વાત કરીએ તો કે જીરુમાં નીચા ભાવથી ચાઇનીઝ વેપારીઓની ઇન્ક્વાયરી વધતા બજારમાં ઘટાડો અટક્યો. જીરુમાં સરવાળે બજારો હજી પણ નીચા જાય તેવી ધારણા, પરંતુ ખેડૂતો ઉપર બજારનો મોટો આધાર. ગોંડલ માર્કેટમાં જીરુના ભાવ 3000 રૂપિયાથી ઉપરમાં 5276 રૂપિયા અને જામનગર માર્કેટમાં 3500 રૂપિયાથી ઉપરમાં 4755 રૂપિયા સુધી બોલાયા. ધાણા. તો ખેડૂત મિત્રો, ધાણાની વાત કરીએ તો કે ધાણાના પાકમાં પ્રતિકૂળ હવામાનના કારણે ઉતારા ખોરવી નાખ્યા. ગત વર્ષે ધાણામાં વીઘે 18 મણનો ઉતારો હતો, તે આ વર્ષે ઘટીને વીઘે 10 મણ પહોંચે તોય સારી વાત કહેવાય. રાજકોટ માર્કેટમાં ધાણાના ભાવ 1100 રૂપિયાથી ઉપરમાં 1882 રૂપિયા અને જેતપુર માર્કેટમાં 1151થી ઉપરમાં 1826 રૂપિયા સુધી બોલાયા. ઘઉં. તો ખેડૂત મિત્રો, ઘઉંની વાત કરીએ તો કે ટુકડા ઘઉં અને લોકવન ઘઉંની માંગથી બજાર અને ખેડૂતોની મક્કમતાથી બજાર 700 રૂપિયાની સપાટી પર સ્ટેબલ છે. ઘઉંના ભાવમાં 5થી 10 રૂપિયાની વધઘટ સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. મહુવા માર્કેટમાં ટુકડા ઘઉંના ભાવ 441 રૂપિયાથી ઉપરમાં 650 રૂપિયા અને ગોંડલ માર્કેટમાં 470 રૂપિયાથી ઉપરમાં 751 રૂપિયા સુધી બોલાયા. તો ખેડૂત મિત્રો, એક નાની માહિતી સાથે કપાસ વેચવામાં ઉતાવળ ના કરવી, કારણ કે ભાવ કેવા રહેશે તેની તમામ માહિતી સાથેનો વીડિયો ચેનલ પર મૂકેલો છે. અને ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.